ફેમિલી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? તો આજે આપણે મિત્રો ફરીથી મળી ગયા છીએ હવે આપણે નવા વિડીયોની અંદર. હવે મિત્રો, આજની જે આપણે માહિતી છે આપણા ગાય ભેંસ માટે જબરજસ્ત મિત્રો ફોર્મ્યુલા સાથે અને દેશી ફોર્મ્યુલા સાથે આપણે સુધી લાવતા રહીશું. તો મિત્રો, વિડીયોના એન્ડિંગ લગીને બના રહેજો. નવા આવી જાઓ તો આપણે ચેનલ તે મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરી દેજો. હવે મિત્રો, આપણે ઉનાળાની સિઝન બેસી ગઈ છે. હવે જ્યારે આપણું ગાભણું માલ હોય તેને હવે મિત્રો કેવી રીતે ટ્રીટમેન્ટ કરવી, કેવી રીતે એને સારવાર કરવી? તો મિત્રો, એને આપણે કીડા મારવાની દવા આવે છે, એને કૃમિનાશકનું ટીકડું કહેવામાં આવતું, તમે એને ખવડાવી દેવાનું છે. ટીકડું ખવડાવ્યા બાદ મિત્રો એને લિવોટોનિક આવે છે. લિવોટોનિક મેડિકલની અંદર જબરજસ્ત મિત્રો સારી ક્વોલિટીમાં મળી રહેશે. આપણી પાસે પણ મિત્રો લિવોટોનિક નામની પ્રોડક્ટ ઉપલબ્ધ છે, તો એ પણ આપણે મગાવી શકો છો. હવે મિત્રો, લિવોટોનિકને તમારે સવારે અને સાંજે બે ટાઈમ તમે એને ખાંડમાં ઉપયોગ કરી શકો છો, સવાર સાંજ બે ટાઈમ. સાથે સાથે મિત્રો, તમારે 200થી 250 ગ્રામ જેટલી મિત્રો વરિયાળી આવે છે, વરિયાળી લઈ લેવાની છે અને આમળાનો પાવડર કરી નાખવાનો છે. આ બે વસ્તુ પણ તમે ખાંડની અંદર ઉપયોગ કરી શકો. સાથે સાથે મિત્રો, થોડાક 10થી 12 દિવસ સુધી તેમાં એનો ઉપયોગ થઈ જાય બાદ તમે 10-15 દિવસ પછી તમે આપણે ઘઉંનું જે ટેઠવા કરીને આવે છે, તમે એને ટેઠવા પણ કરીને આપણે એને ખવડાવી શકો છો. પાણીમાં નાખીને સરસ મજાને આપણે એને ઘઉંમાં ટેઠવા કરીને આપણે ખવડાવો તો 100% માલ આપણો માલ આનાથી પાણી વધારે પીશે અને પ્લસ માલની તંદુરસ્તી જળવાશે અને માલ તમારું હુષ્ટપુષ્ટ થશે, જેનાથી તમારા કોઈ પ્રકારની માલની અંદર સાઈડ ઇફેક્ટ પણ ન થાય. સાથે મિત્રો, તમે સારી ક્વોલિટીનું અત્યારે આપણે બેસ્ટ ક્વોલિટી છે એ બી બુસ્ટ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા આપણું કેમ ઓર્ગેનિક કેલ્શિયમ જે છે તે પણ તમે એને ઉપયોગ કરી શકો. સાથે સાથે મિત્રો, તમે ઘણી પ્રોડક્ટનો પણ તમારા લાયક હોય છે તો એ પણ તમે ઉપયોગ કરી શકો. તમે કયો આપણા ગાય ગાભણ પશુ માટે ઉપયોગ કરો તે અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં કહેતા રહેજો. મિત્રો, માહિતી કેવી લાગી તે પણ અવશ્ય કહેતા રહેજો. તો મળશું જે આપણે હવે નવા વિડીયોની અંદર. જય જવાન અને જય કિસાન સાથે મિત્રો મળીએ આપણે હવે નવા વિડીયોની અંદર.